અંકલેશ્વર સરફુદ્દીન ગામ પાસેથી બોલેરો પિકઅપ લઈ રફુચક્કર થનાર ડ્રાઈવરની તાલુકા પોલીસે ધરપકડ કરી હતી. સરફુદ્દીન ગામ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મૂકી હતી, ત્યાંથી બોલેરો ગાડી લઈ ચાલક ફરાર થઈ માલિક પાસે રૂપિયાની માંગણી કરી હતી. હજુ એક ઈસમ વોન્ટેડ છે. તાલુકા પોલીસે 14 લાખની બોલેરો પિકઅપ જપ્ત કરી હતી. બનાવની વિગતો અનુસાર મૂળ રાજસ્થાનમાં રહેતા પ્રકાશ મનારામ ઘાંચીની બોલેરો કેમ્પર પિકઅપ ગાડી અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામ પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ચાલે છે. જે પિકઅપ ગાડીનો રાજસ્થાનનો ચાલક ઈશ્વર બીજારામ સિરવી અને એક દિવસ માટે ચાલક તરીકે આવેલ લક્ષ્મણ નામનો ઈસમ ભેગા મળી તારીખ 24મી જાન્યુઆરીના રોજ 14 લાખની કિંમતની પિકઅપ ગાડીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે પ્રકાશ ઘાંચીએ 4 ફેબ્રુઆરીના રોજ અંકલેશ્વર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા આ પિકઅપ ચોરીમાં સંડોવાયેલ ચાલક ઈશ્વર બીજારામ સિરવીને ઝડપી પાડી 14 લાખની પિકઅપ જપ્ત કરી હતી. તેમજ અન્ય ચાલક લક્ષ્મણ નામના ઈસમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.